ધાનેરામાં મેઘમહેરથી સમગ્ર જગ્યાએ પાણી પાણી, તો હિંગળાજનગર, ઉમિયાનગર, કૈલાસનગરમાં ભરાયા વરસાદી પાણી. રોડ રસ્તા અને સોસાયટીની સાથે નીચાણવાળા શોપિંગ સેન્ટરમાં પણ ભરાયા પાણી. ત્યારે શોપિંગમાં પાણી ભરાતા અનેક વેપારીઓને લાખોનું નુકસાન. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીને લઈને ઉઠાવ્યા વેપારીઓએ સવાલ, 121 વેપારીઓ સાથે.
જગદીશભાઈ નાઈ, મારી દુકાન ઇન્દ્રકપથ શોપિંગ સેન્ટરની અંદર આવેલી છે. ધાનેરાની અંદર વારે ઘડીએ અમારા ઇન્દ્રકપથ શોપિંગ સેન્ટરની અંદર પાણી ભરાઈ જાય છે. વારે ઘડીએ અમે નગરપાલિકાને જાણ કરવા પણ અમને કોઈ અભળતું નથી. અને ઇન્દ્રકપથ શોપિંગ એક ખાડાની અંદર છે, ઉપર લારી ગલ્લાવાળા પણ પૂરત કરીને બેઠા છે, એમનો પણ નિરાકરણ નથી લાવી શકતા. તમારા પાણીનો નિકાલ ક્યારે લાવી શકશે? શું કરોડો રૂપિયા અમારા બાજુની અંદર સિટી સ્કેન આવેલું છે, એ પણ કરોડો રૂપિયાનું નુકસાન. અહીંયા ઝેરોક્સની મશીન આવી, ઝેરોક્સના મશીન પલળી ગયા. પછી અહીંયા ફ્રીજો છે, ફ્રીજો બીજો બધું ખલાસ થઈ ગયું છે. અમારું કોણ અભળશે સાહેબ? વારે ઘડીએ આ રહ્યો પ્રોબ્લેમ બનશે તો અહીંયા ભરતભાઈનું પણ પાણી આવી રહ્યું છે બંબો. ક્યાં અમારે શું કરવું? ક્યાં કોણ સાંભળશે અમારું?
શું નામ છે? વરસાદી પાણી કેટલા ઘૂસે અને કેટલું નુકસાન?
મારું નામ નૈનારામ છે, નૈનારામ ભાઈ પ્રજાપતિ, બરોબર. અમારે દુકાન નાસ્તાની મીઠાઈની દુકાન છે, બરોબર. ચામુંડા મિષ્ટાન ભંડાર તરીકે જાણીએ ધાનેરામાં, બરોબર. એમે ઇલેક્ટ્રોનિક વસ્તુ એ ફ્રીજ એ કોઈ ઇલેક્ટ્રોનિક પેલા નાસ્તાના મીઠાઈના કાઉન્ટર છે, એ બધા એક નાશ વળી ગયા અને અંદરથી મીઠાઈ એ બીજી એ બધી ખરાબ થઈ ગઈ, બરાબર. લાખો રૂપિયાનું નુકસાન છે.